સુરત જિલ્લા કોંગ્રેસમાં પડ્યું મોટું ગાબડું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીના નજીકના ગણાતા માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શંકર ચૌધરી સહિત ચારસો વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓએ કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. રાજ્યમંત્રી કુંવરજી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં માંડવીમાં યોજાયેલા સંમેલનમાં શંકર ચૌધરી, અરવિંદ રાઠોડ સહિત અનેક હોદ્દેદારો, મહિલાઓ સહિત ચારસોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ભાજપમાં જોડાયા શંકર ચૌધરીએ જોડાયેલા શંકર ચૌધરીએ કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કર્યા. પક્ષ પ્રત્યે નારાજગી અને અસંતોષ વ્યક્ત કરતા જે આ કાર્યકર છે શંકર ચૌધરી, તેમણે આરોપ લગાવ્યો કે કોંગ્રેસના ખોટા નેતાઓ તેમની વાત સાંભળતા નહોતા.
પાર્ટીમાં મેં છેલ્લા પચીસ વર્ષથી કામ કરતો આવ્યો છું. તે આ ત્રણ ટર્મ તો તાલુકા પંચાયત જીતો છું, પણ પાર્ટીમાં કાર્ય જે આગેવાનો છે એનો અસંતોષ હતો, નારાજગી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં અમારી વાત કોઈ સાંભળવામાં આવતી જ નહીં. એટલે છેલ્લે છેવટે અમે આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો છે.
આ જોડાવાનું કારણ જ એવું છે કે આ અમને કોઈ પાર્ટી માટે કોઈ પૂછે નહીં એમ. કંઈ નહીં, સંગઠનની મિટિંગ રાખે, કંઈ નહીં. આનંદભાઈને અમે વારંવાર કીધું કે કરો આ મિટિંગ, અમારા હાથે બેહો, પણ આવું કંઈ કીધું નહીં એમ. એ જ છે, બીજું કંઈ નહીં.
આ વિશાળ સંમેલનમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરી અને અરવિંદભાઈ રાઠોડ સાથે સાથે તરુણભાઈ ગામિત પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને એને કારણે આપ સર્વને નમ્ર વિનંતી કરું છું કે ચેનલોની અંદર ચલાવજો, કારણ કે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. આવનારા દિવસોમાં કોંગ્રેસને હરાવીને અમે વિજય બનીશું, હું ચોક્કસ ખાતરી આપું છું.